એ ટળો.
એ તો હું અહીંયા આવ્યો હતો અને મારા જૂના મિત્ર હતા, તે લાવ લાવ હું મળતો જાઉં.
એ તો મી ચો ના પાડી.
પણ મારા મિત્ર જ્યાં છો?
એ તો આ થોડું ગ્રામ પંચાયતનું કામ હતું અને થોડું અમારે શંભુન સંબંધનું કામ હતું. એ તો બહાર ગોમ ગયા.
તો પછી આવશે ક્યારે?
આવો તો અઠવાડિયામાં આવો, નકર 15 દાડે ના આવો, નક્કી નહીં.
તાણ આર્યો અવાજ ઘરમાં નો આવ્યો?
એ તો પેલો ગોદડો મૂકવાનો ડોમેચ્યો હલ્યો, પેલું બિલાડું કૂદ્યું એટલે.
એ તારા બાપનું કપાળ, કોઈ ડોમચા જેવો લાગુ છું?
તને કેવા લાગો?
અસલ હિતેન કુમાર જેવો છું. ચમ?
શું તમારી શેગોટી?
આ કોણ આયો? હા, મિત્ર આવો. હું જોઈ રહી છું તું.
ડોહા.
હા.
ચમ હસુબાનું ચોટી જ જીધા?
જો, બે મિત્રો ઘણા વર્ષે ભેગા થયા, થોડો પ્રેમ ઉભરો તો બે જણા ચોંટી ગયા.
ફક્ત ચા ઉભરાય, ચોક દૂધ ઉભરાય, ચોક દાળ ઉભરાય, પ્રેમે ઉભરાય?
સાચો પ્રેમ હોય તો ઉભરાય. તારો કોઈ બેનપણી હોય તો ખબર હોય કે.
એવું હોય?
તારું બોલો મિત્ર.
અરે મિત્ર.
હા મિત્ર.
હું અહીંયા થઈને જતો હતો, લાવ લાવ મારા મિત્રને મળતો જાઉં અને થોડી સુખ દુઃખની વાતો કરતો જાઉં.
ખરેખર મિત્ર, તમને મળી ઘણો બધો આનંદ થયો. તમારી તબિયત પાણી સારું છે ને? તમે કોઈક વાત લઈને આવ્યો મને એવું લાગે.
પણ મિત્ર, હું તમારા ઘરે એક મોટી આશા લઈને આવ્યો છું.
અરે મિત્ર, જે આશા છે હું પૂરી કરો, તમે બોલો ખાલી.
અરે મિત્ર, તમને ખબર છે, પહેલા હું તમારા ઘરે આવ્યો હતો એ વખતે મેં તમારો દીકરો જોયો હતો.
હા મિત્ર.
અત્યારે ઉંમર લાયક થયો છે. અને મિત્ર, પહેલા તમે મારા ઘરે આવ્યા હતા એ વખતે મારી દીકરીને તમે જોઈ હશે.
હા મિત્ર.
અત્યારે ઉંમર લાયક થઈ છે, એટલે મિત્ર, હું તમારા ઘરે મારી દીકરીનું માગું લઈને આવ્યો.
અરે વાહ મિત્ર વાહ, ખરેખર સોનામાં સુગંધ પડે વાત લઈને કહેતા તમે આટલું હચકો ડોશે.
બોલો ને ડોહા.
અરે આપણા ઘેર તમારે ખબર?
ચમ આયા?
આપણા ઘેર અજવાળું કરવા આવ્યા.
તો ચો આપણા ઘેર અંધારું હો?
તારો ભાઈ રહ્યો અજવાળું નહીં, આપણો શંભુ ખરો ને, એના સંબંધની વાત લઈને આવ્યા.
હા. ચો પેલા વેલા આયા, કેટલા આયા, કેટલા ગયા?
આવું નહીં કરવા, પેલા શંભુને પરિણામવાનો હ. રૂપાળા ખાટલામાં ગોદરું પાથરો, રૂપાળી ચા બનાવો.
ડોહા.
હા.
તમે આમ આગા છો.
ચમ?
એવું કોઈ ચા પાવાય ના હોય. આ તો સંબંધ થયું ના થયું તો મારે તો ચા પાયેલી મોથે પડે.
અલા સંબંધ થવો હોય થાય ને કોઈ નહીં, ઘેર મહેમાનોને ચા તો પાવી પડે કે નહીં?
પણ ડોહા, આ સંબંધની વાત હે ને એટલે પહેલા હું પૂછી લઉં.
હા. ના, હું વાત કરું પણ.
ના, તમે આમ આગા છો.
બોલો, તમે અમારે ઘેર કેમ આવ્યા?
હું તમારા ઘરે મારી દીકરીનું માગું લઈને આવ્યો છું.
જુઓ, આમ તો અમારે ઘેર ખરા ને 4-5 ગામોના મહેમાન આવી ગયા.
કોઈ કાળું કૂતરું આવ્યું નહીં, એમને હું ગપ્પો મારે છે.
એ તમે થોડા ઘેર હોય તે ખબર હોય એમ પડ્યા રહો. અને આ એ મારી વાતમાં બંધોણ્યા ના ને એટલે એમનો મેળ નહીં પડ્યો. જો તમે મારી વાતમાં બંધો ને તો તમારો મેળ પડશે.
એ તું ચોકર મેળ પાડી, હું નહીં જીવતો ને જાગતો.
એ તો શેમ્પૂના લગ્નનો મેળ પાડું છું.
ભાઈ ચોખવટ કર કે મેં કીધું ચો, પણ તું મેળ પાડવા મંડી પાછી.
તમે આમ પડ્યા રહો મસ્ત્યા નહીં નકર મોય ફૂટ્યા હોય.
પણ તમારી વાત શું છે એ તો મને જણાવો.
જો તમે દહેજમાં હોનું કેટલું હાલશો?
જુઓ, મારી દીકરીના લગ્ન લેવાતા હોય એના કરિયાવરમાં હું ફૂલ નહીં ફૂલની પોખડી આપીશ.
કોઈ ડોકરી બોકરી વાળા કોમ નહીં, આ દરવાજા ઉઘાડો પડ્યો હેડો.
એ આ તો ધક્કો ના મારાય, ઘેર બિચારા કઈ ના, હું હાજો તાજો પાછો આવે.
પણ તમે અમને ચો પાછા લાયા?
પણ આ તો ધક્કો ના મારાય, જે વાતો શાંતિથી કરાય.
મિત્ર, આ વગર પવન હું તો ચો ફેંકાઈ જોઈએ જ ખબર ના પડી મને તો.
હા, અમારા ઘરમાં અંબાલાલની આગાહી ખોટી પડે, ગમે ત્યારે વાવાઝોડું આવે.
પણ પૈસા મિત્ર મને અહીંથી જવા દો.
ના મિત્ર, તમે ઉભા રહો, ડોશીને હું સમજાવી દઉં, કશું થાય નહીં, શાંતિથી ઉભા રહો. ડોશી, તારે જે વાત કરવી હોય શાંતિથી વાત કર, બધા માર જેવા ના હોય,
હા બોલો ડો. અરે શાંતિથી વાત કરવાય.
શાંતિથી વાત કર.
હા તો તમે આગળ જો,
ઊભા રહો, વચ્ચે રહો તો જ મેળ પડે એવું લાગે.
ના, હું સમજાઈ દઉં, એવું કશું નહીં થાય, શાંતિ શાંતિ.
તમે આગળ રહો.
હા થાક પણ.
જુઓ તો તમે મારી વાતમાં બંધાવો
હું તમારી વાતમાં બંધો છું.
તો જુઓ, હાડી 62 તોલા હોનું
ઓ બાપરે,
અને મારા માટે રૂપિયા 5,000ની હાડી.
ભલે
મારા ડોહા માટે કોઈ નહીં લાવે તો ચાલશે.
ભલે, આ રહી લેવડ દેવડની વાત. એટલે હું મારા મિત્ર સાથે વાત કરી શકું?
મારા હારી વાત કરી એટલે જાણે ઘરમાં બધો હારી વાત થઈ ગઈ.
એરાએ ઘરના વડીલ કેવો હોય
આ ઘરની વડીલ જ હું હું ને.
એ તો પગ દેતો ખબર પડી જાય.
ડોહા હવે ઊભા થો, હવે ઊભા થો, વય આવો, વય આવો.
હા બોલો.
જો આ ટાઢા થઈ અને કોક તમારે આની વાત કરવા માંગ્યો, જોજો હો, તમને છેતરી ના જોય.
હા બરાબર. શેતર તો મારી માં તમે જ મને છેતર્યો, બીજું મારે કોઈ છેતરે નહીં. તમે આ બાજુ આવો. બોલો.
અરે મિત્ર, તમને ખબર છે હાલ હું પૈસે ટકે એકદમ ગરીબ છું.
હા,
હું દેશમાં આટલું બધું ક્યાંથી લાવું?
પણ એવું તો હું માગી ડોશી તમારા ભાઈ.
પણ મિત્ર એમ કરો ને, તમારા ડોશીમાન તમે જ પૂછી લો.
એવું ડોશી તિહોન ભાઈ એવું તો હું માગ્યું તો એ
બોલો ને ડોહા, મેં કોઈ વધારે નહીં માગ્યું. 62.5 તોલા હોનું.
ડોશી પોણિયા દીવો કરે આપણે હેડે આવો.
તમે જતા રહ્યા હોય તો મને કોઈ વાંધો નહીં, હું હોનું નહીં છોડું.
તારો ભાવ ઓભળ્યો હતા
હો ગમે તેટલો હોય આપણે જોવાનું.
એટલે આપણા ઘેર જેમ પટાઈ દેવાનો.
પૂરા પાટિયા
પછી બીજું શું માગ્યું?
મારા માટે રૂપિયા 5,000ની હાડી.
તમારા માટે રૂપિયા 5,000ની હાડી. તે હાડી પહેરીને તો નાતરા જશો.
હાય હાય ડોહા, તમે મને લેવા કોઈ પૂછ્યું જ નહીં.
ચમ?
તમે તો મારા ચોથા નંબર ના હો.
હા હા, ડોશી તો બાપા જ મન છેતરે હો. તે ડોશી તમારે ત્રણ ડોહા ચો જ્યાં હતા?
ડોહા પહેલા હું ચો હતી ખબર?
ચોકણ ચોકણ દિલ્હી નહીં, દિલ્હી.
દિલ્હી હતી. દિલ્હી. હા એ.
હા,
અને પેલા મનમોહન સિંહ ખરા,
આ પેલા વડાપ્રધાન હતા એ રહ્યા ઈયોના ત્યાં તમે હતા.
એ રે હો, એમના ઘેર હું હતી.
તે ડોશી ઈકર રહ્યો તો તને જેવું સારું સારું ખાવાને સારું ફરવાય મળે.
પણ ડોહા એમાં કેવું હતું ખબર?
હું બરાબર.
એ રે પા પગલી હેડ્યું. અને મેં એક દાડો એ રે બજારમાં જતા હતા ને, તો મેં કીધું ડોહા જો જો કે બજારમાં જવું.
હા,
તો મેં કીધું ડુંગળી લેતા આવી ગયું કે કોદા. હવે કોદા તો ભેંસો ખોઈ ગયું.
અલે એવું નતું, એરા બિચારા હિન્દી બોલતા હતા. ડુંગળીના હિન્દીમાં કોદા કે એક જ થાય.
તો મેં કીધું આ ડોહો આપણે ચાલે એમ નહીં.
બરાબર.
પારગતી આપી, હું તો અહીંથી રવાના, સીધી આવી ગાંધીનગર.
પછી એથી બીજા નંબરના ગોધીનગર ઈકણ કના થયો?
હા, તો ગાંધીનગર આવીને મને અજય પીટકોણ્યા,
હા જાય
અજય પીટકોણ્યા ને અજય મારે સેટિંગ કરી આલ્યું.
ચોકણ.
આ નરેન્દ્ર મોદી આવી
હા હા, આ બીજા વડાપ્રધાન.
હો.
તમે તો બધા વડાપ્રધાન જ પકડ્યા કે. તે ડોશી ઈકણ કેવું?
તે એમને કેવું કર્યું ખબર? મને કે ડોશી હવે તમે હવે ગાંધીનગર રહ્યો અને હું જઉં દિલ્હી.
હા બરાબર.
એ તો દિલ્હી તો ગયા ડોહા, પણ દિલ્હી જઈને પાછું નવું નાટક થયું.
કેવું?
એ અમેરિકા જોઈ અને દિલ્હી આવો, અમેરિકા જોઈ દિલ્હી આવો, ગાંધીનગર તો ભૂલી જ ગયા.
હા એ વાત સાચી.
એટલે મેં તરત જ કાગળિયા મોકલી દીધો, સહી કરી કીધું હોઢા હતા ને હોઢા રહ્યો,
હા, એમને ચોકડી.
પાક્કા પાય આપી દીધી.
પછી ત્રીજા નંબરના હતા
ત્રીજા નંબરના પેલા આપણા રવિ,
શ્યા રવિ.
એટલે પ્રીતિ ઘેરથી
આ ગામમાં તમે આવી જરા.
ઓ
હા હા હા, તે રવિ પાછા તમે ચોકન ભેગા થયા?
એ રવિ મેહોણા ભેગા થયા.
ઈવન તમારે જે હરખાઈ આવી.
અજય હોય ને અમારા હારી નારી.
તરત સેટિંગ કરી આલે.
વાત સાચી હો.
અમે પૈણી તો ઘેર તો આવ્યો ડોહા.
હા.
ઘેર આવ્યો, મેં તો જેવું બાયણું ખોલ્યું અને પીધીને પાડ્યો
હા. હા હા.
અને લીધો ખૂણામાંથી ધોકો.
હા.
અને હું તો પડી જ જઈ.
ઈ નહીં.
ઈ ના ઈ.
બરાબર.
અને તરત વકીલે બોલે.
હા.
અને પેલું કાગળિયો કરીને કહેવાય.
ફારગતી લેખ.
હા, એ પારગતી લેખમાં ડોહા મી સહી કરી હે.
હા.
પણ હજુ મને સહી રવિ નહીં કરી આલતા.
આ રવિ હજી તને સહી નહીં કરી આલતા?
ના.
સહી નહીં કરી આલતા?
સહી તો નહીં કરી આલતા ડોહા. અને આવારો વહેલા 5 વાગે તો મને મોબાઈલ કરે.
હા. આ હવાના પોરમાં ફોન આવે, એમનો ફોન આવે?
તાર શું અંબે માનો આવે?
હવે મને શું ખબર કોનો ફોન આવે છે? તો તે હવાના પોરમાં એવી તો હું વાતો કરો.
ડોહા રવાઈ દે કે નહીં કેવું?
ના કહી દે, મને અટક આવે.
એ તો ચેવી વાતો કરું ડોહા, રવાઈ દે, બધા શરમ આવે.
તને શરમ આવે, મને અટક આવે. કહી દે.
ના ડોહા, રવાઈ દો.
ના કહી દે, ડોશીને ખબર પડે.
હું કોઈ ડોહા ખબર કે Jamna darling I love you.
હું કોઈ ઓ ભાઈ સાહેબ રવિ તો બેઠા હે. આટલું ઘેર કીધું તો વેત અધઈ હેડી.
અને ચોથા નંબરના તમે.
એટલે હજી તો હું ચાલ્યો.
હજુ તમે માર ખાબો એમાં ના.
આ ડોશી પોચમો કરો ખરી. આવો મિત્ર.
અરે મિત્ર, હું દેજમાં આટલું બધું ક્યાંથી લાવું?
હા મિત્ર. અરે મિત્ર, હું તમારી પરિસ્થિતિ જાણું છું. પહેલાં તમારી પાસે ઘણું બધું હતું અને તમે સેવાના કાર્યોમાં ઘણું બધું વાપર્યું. અત્યારે ભગવાનના પ્રતાપે મારા પાસે ઘણું બધું છે, બરાબર? જો તમારી સંસ્કારી દીકરી મારા ઘરમાં આવતી હોય તો મારા માટે મોટા મોટી વાત એ છે. તમે ત્યાં ડોશી 62 તોલા હોનું કે તો 65 તોલા હોનું, 5,000ની હાડી કે તો 10,000ની હાડી, તમે ત્યાં એને બધું હાય હા કહી દો.
એટલે તમારા ડોશીમાં કહે બધું હાઈ હા.
જે કહે બધું હાય હા કહી દો. હું તમને કોરો ચેક આપો સહી કરી, રકમ તમારે ભરવાની.
ભલે.
બરાબર? પણ આ વાત રહીને આપણે બે જણા જોડીએ. જો ડોશીને ખબર પડી તો બેના બેડા લાલ થઈ જાય.
પણ બિલકુલ ખબર નહીં પડવા દઉં.
એ જે કે હાય હા કહી દો ખાલી.
ભલે.
બરાબર? ડોશી, મારા વાત થઈ જાય, તાર જે વાત કરવી કરી લે.
બોલો ને ડોહા. તમને છેતર્યા તો નહીં?
ના, સેજે નહીં.
તો તમે આગળ જાઓ.
મિત્ર હાચવજો.